જો ભાઈ, કેવી મસ્ત મજાની જગ્યા છે, જોઈ શકો છો. અને સીનુની વાત કરીએ તો લગભગ બે મહિનાની સફળ બની ગઈ છે અને મોસ્ટ ઓફ રિઝલ્ટ સો ટકા જ છે, તો વાંધો નથી આવે એમ. આજે નવરાવી છે એટલે થોડી તાજી અનુભવી રહી છે. અને કોયલ છે, કોયલનું લુક જ તમે જોઈને વિચાર કરી જશો કે આવી રૂપાળી કોયલ લાગી રહી છે. હજુ બાર મહિના થયા છે એને, બાર મહિનામાંથી એક મહિનો ટપી ગયો, તેર મહિનાની વસેરી થઈ ગઈ છે. તો હવે આને આપણે ચડાવ ક્યારે કરવો જોઈએ આઈડિયા નથી, કેમ કે અમુક લોકો હોય રેતાળવાળી જમીનમાં દોઢ વર્ષે કરીબ ચડાવ ચાલુ કરી દેતા હોય છે, પણ અમારે અહીંયા પથરીલી જમીન છે આ ટાઈપની, એટલે ઈજાઓ થઈ શકે, લગાડી બેસે. તો જોઈશું શું થાય છે. વિડીયોની સાથે બન્યા રહેજો દોસ્તો. અને શું કરવું જોઈએ ચડાવ કરવા માટે, કેવી રીતે એને ટ્રેનિંગ દેવી જોઈએ, તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અત્યારે એમને ચારો ખાવા દઈએ, ડિસ્ટર્બ ના કરીએ, કેમ કે આપણે બાજુ બાજુમાં ફરીએ છીએ એટલે એમનું ધ્યાન આપણા તરફ આકર્ષિત થાય છે. અને મક્ખીઓ અને મચ્છર વરસાદના વાતાવરણમાં ઘણા હેરાન કરતા હોય છે, તો એ પ્રમાણમાં ઘોડાનું શરીર કે એમની થોડી તંદુરસ્તી ઘટે એ વ્યાજબી છે, ખોરાક ઓછો થઈ જતો હોય છે. તો ખાવા દઈએ, હેરાન નથી કરવાના આપણે એમને. થોડી વાર ખાશે પછી આપણે એમને આપણા સ્થાન ઉપર લઈ જઈશું. તો આપણી બે ઘોડીઓ કેવી લાગે છે અને બેનો અનેરો પ્રેમ તમે જોઈ શકો કે એકબીજા પણ રહી નથી શકતી. તો ખાવા દેશું, હેરાન નહીં કરીએ. મળીએ રાઇડિંગના વિડીયોની સાથે. Thank you so much.
ગાય ગાડી નાની છે. એ દોડી દોડી.
હાલમાંથી આવતા ને ભાઈ, એ પછી હાલીને જશે ને તમારે.
ક.
આવે બરોબર આવ્યું. એક કાતો ખાતા અમારા ઘરે ભાઈ હાથ ખાતા હા. તો આજે ખોલે.
દુઆ, એ દુઆ.
તારા પપ્પા નામ ભાઈ હતો.
દુઆ શું કરે? આ આ આ આ.
મુવાથી નીકળે છે ભાઈ. આ રોઈ.
બટકું ભરશે હો.
ગોળી ગોળી ના મારી મને બચ્ચું મને બચ્ચા.
એ શું એ દુઆ? તો ગાઈસ, જોઈ શકો છો કે પ્રેક્ટિસ કરાવે છે. બાર મહિનાની ઘોડી થઈ ગઈ છે અને હવે નાસ્તી કરી નાખશે ડાન્સ વાળી. અને સીની ખાઈ રહી છે લચકો. નચાડો કઈ નચા રહેવા દો, પહેલી વાર એમ નાખો. મેદાન હોય તો ચાલો. ઢીંચક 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 ઢીંચક.
એમ રેવા દો ને, ના આવડો તો રેવા દે, ના કરો મયદીન, રેવા દો, ધોળા છે, રેવા દો. ખાલી તો એડા એડા એવું કરાવ. મયદીન, એટલે લાત મારશે. રેવા દે, ના કરો, રેવા દો, રેવા દે ને. હું કામ કરો? રે મેદાન હોય તો ચાલે, કણા લાત બાત મારશે. આ ખાઈ જાય એકલો લચકો બધો. એને આપો થોડો લચકો તો હાલો.
હાથીનું ખાઈ જાય પછી.
વાસીનો બધું ખાઈ જાય લચકો જો તો.
બનાવો.